મધ્ય Gujarat એટલે કે વડોદરા જિલ્લામાં સૌથી સસ્તા, વ્યાજબી ભાવે અને સંપૂર્ણ સ્વદેશી ફટાકડા ખરીદવા માટે સંતરામ ફટાકડાનો શુભારંભ કરવામાં આવ્યો છે. મધ્ય Gujarat અને વડોદરા જિલ્લામાં સૌથી સસ્તો, વ્યાજબી ભાવ તેમજ આધુનિક યુગ પ્રમાણે તેમજ સવલતો સાથે ફટાકડા ખરીદવાનું સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. લોકલ ફોર વોકલ પ્રમાણે સંપૂર્ણ સ્વદેશી ફટાકડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. પાદરા જંબુસર રોડ પર આવેલ પારેલ હાઉસની સામે ફટાકડા ખરીદવા માટે વડોદરા જિલ્લામાં સૌથી સસ્તું અને વ્યાજબી ભાવે મળી રહે તે માટે શુભારંભ કરવામાં આવે છે. લગભગ 800 જેટલી વિવિધ વેરાયટીના લેટેસ્ટ ફટાકડા ખરીદવાનું સ્થળ એટલે સંતરામ ફટાકડા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ફટાકડાનું વેચાણ કરવામાં આવે છે, જે પાદરા તાલુકાના જિલ્લામાં એક આગવું નામ છે. પાદરાના જાસપુરના હનુમતિયા મંદિરના મહંત શ્રી રાધારમણ દાસજી મહારાજ તથા અંબાજી મંદિરના હેમેન્દ્રભાઈ જોશીના હસ્તે શુભારંભ કરવામાં આવે છે. વડાપ્રધાનની અપીલ પ્રમાણે સંપૂર્ણ અનુસરીને વોકલ ફોર લોકલ પ્રમાણે સંપૂર્ણ સ્વદેશી ફટાકડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, તો અવશ્ય મુલાકાત લેવા માટે સંતરામ ફટાકડાના વિક્રેતાએ અપીલ કરી છે.
જય સિયારામ. દિવાળી નજીક આવી રહી છે, એમાં વડોદરા જિલ્લાનો સૌથી મોટો ફટાકડાનો શોરૂમ એ પાદરા મુકામે પાર્લે હાઉસની સામે પાદરા ડભાસા, પાદરા જંબુસર રોડ પર આવેલો છે. આ શોરૂમની અંદર સૌથી સસ્તા ભાવની 100% ગેરંટી આપવામાં આવે છે અને બધી જ સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તદુપરાંત અહીંયા 800થી વધારે પ્રકારના ફટાકડાની વેરાયટીઓ છે. તદુપરાંત આ શોરૂમની વિશેષતા એવી છે, અહીંયા મોલની જેવી ટોટલી સિસ્ટમ કરવામાં આવી છે કે જેની અંદર ટ્રોલીની અંદર ફટાકડા લઈ અને પ્રોપર એને અનુકૂળ ફટાકડા લેવા ફિક્સ રેટ રાખવામાં આવ્યો છે. વ્યાજબી ભાવ છે, ફિક્સ છે પણ વ્યાજબી છે, એક નંબરનો વ્યાજબી ભાવ છે, જેથી દરેક જગ્યાએથી વસ્તુ પર કોઈને છેતરાવાની કોઈ શક્યતા છે જ નહીં. ગમે તે બાળકને મોકલે તો પણ એ એક જ ભાવથી માલ લઈ શકે છે, બરાબર. ત્યાંથી આપણે દરેક બાળક આરામથી દારૂખાનું ખરીદી કરે અને પ્રોપર એને ફિક્સ રેટથી મળી શકે. તદુપરાંત કે અહીંયા ટોટલી કમ્પ્યુટરાઇઝ બિલિંગ છે, સિસ્ટમ છે, તો દરેક પ્રોડક્ટનો પણ રેટ પણ અંદર આવી જાય છે, એટલે કોઈ પણ જગ્યાએ એને ભાવમાં છેતરવાની કોઈ શક્યતા રહેતી નથી.